Kutch જિલ્લામાં ગુરુવારે મેઘકહેર વરસ્યા બાદ આજે વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ જિલ્લા પર હવે અસના વાવાઝોડાનો ખતરો ઊભો થયો છે. વાવાઝોડાની જે ત્રણ તાલુકાઓમાં અસર થવાની છે તે માંડવી, અબડાસા અને લખપત તાલુકામાં કાચા મકાન અને ઝૂંપડામાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવશે. ઝૂંપડામાં રહેતા લોકોને આજે બપોરે ચાર વાગ્યા સુધી આશરો આપવાની જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા પણ ગુરુવારે રાત્રે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં બેઠક યોજી સંભવિત વાવાઝોડાની સ્થિતિને લઈ સમીક્ષા કરવામાં આવી હતી.
કચ્છના ઉપર જે ડીપ ડિપ્રેશન બે ત્રણ દિવસથી હતો, હવે આવતીકાલે સવારે એ ચક્રવાતમાં કન્વર્ટ થવાના છે, ત્યારે ખૂબ જોરથી પવન ફૂંકાશે. પર આપણે નક્કી કર્યું છે કે જીવ ગુમાવવાનો તો દૂર, આમાં કોઈ પણ માણસને એક ઈજા પણ ના થવી જોઈએ. એના માટે આ ત્રણ તાલુકા માંડવી, અબડાસા અને લખપત, એનો એક પણ માણસ સવારે ચાર વાગ્યેથી સાંજે ચાર વાગ્યા સુધી કોઈ પણ કાચા ઝૂંપડા કે કાચા મકાનમાં ના હોવું જોઈએ. જે કંઈ માણસો આપણા ગામમાં, આપણી શેરીમાં ગરીબ માણસો હોય, કાચા ઝૂંપડામાં રહેતા હોય કે કાચી પતરાવાળી દુકાનમાં હોય, એને આપણે સવારે ચારથી સાંજે ચાર એ બાર કલાક માટે ગામની પાકી શાળા, કોઈ વાડી, કોઈ ધાર્મિક સ્થળ અથવા જરૂરત પડે તો પોતાના ઘરમાં રાખવાના.